નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસના રોજ જે ગણિત વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને આ ગણિત વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે ગણિત વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ આધારે બનાવેલું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે અને દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ચારના ગણિત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. પ્રશ્ન એક અ, નીચેના વ્યવહારિક કોયડા ઉકેલો કોઈપણ બે, જેમના કુલ ગુણ છે છ. નંબર એક, પ્રીતિ એકવીસ દિવસ શાળામાં ગેરહાજર હોય તો તે કેટલા અઠવાડિયા ગેરહાજર છે? તો કે ત્રણ અઠવાડિયા. આ રીતના તમારે વ્યવહારિક દાખલા ગણવાના છે. નંબર બે, એક ખોખામાં પંચ્યાસી સાબુ સમાય છે. સીમા ત્રણસો ને આડત્રીસ સાબુ ખોખામાં પેક કરવા માગે છે તો કેટલા ખોખાની જરૂર પડે છે? તો કે તમારે ત્યાસી સાબુ વધે છે, ચાર ખોખાની જરૂર પડે છે અને ત્રણ ખોખા પૂરેપૂરા સમાય. નંબર ત્રણ, લીનાબેને બજારમાં વેચતા બસો ને ચાર મીણબત્તીઓ બનાવી. જો તેઓ દરેક પેકેટમાં છ મીણબત્તી મૂકે તો આવા કેટલા પેકેટની જરૂર પડે? જો તેઓ દરેક પેકેટમાં બાર મીણબત્તીઓ મૂકે તો આવા કેટલા પેકેટમાં પેકેટની જરૂર પડે? જે તમે અહીં તેમનો જવાબ અહીં આપેલો છે કે ચોત્રીસ પેકેટની જરૂર પડે અને અહીં સત્તર પેકેટની જરૂર પડે. તો ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત પાંત્રીસ રૂપિયા. પ્રશ્ન એક બ, યોગ્ય વિકલ્પ પસંદ કરો જેમના ગુણ બે. નંબર એક, એક બિલ્ડિંગમાં પાંત્રીસ ફ્લોર છે, દરેક ફ્લોરમાં દસ ફ્લેટ છે, તો બિલ્ડિંગમાં કુલ ફ્લેટની સંખ્યા તો કે પાંત્રીસ ગુણ્યા દસ. નંબર બે, બે નોટબુકની કિંમત અનુક્રમે વીસ અને ત્રીસ છે, તો બંનેની કિંમતનો તફાવત ત્રીસ ઓછા વીસ. પ્રશ્ન બે અ, માગ્યા મુજબ દાખલા ગણો કોઈ પણ એક, જેમના ગુણ ત્રણ. નંબર એક, નીચેની ભૌતિક તુલાનો ઉપયોગ કરી દરેક તુલામાં કેટલા એક દડાનું વજન શોધો.
તો પ્રથમ તુલાના એક દડાનું વજન ચાર ક્રિગા, બીજા તુલાના એક દડાનું વજન પાંચ ક્રિગા, ત્રીજા દડા તુલાના એક દડાનું વજન પાંચ ક્રિગા. નંબર બે, નીચેનું કોષ્ટક પૂર્ણ કરવું, કોઈ પણ ત્રણ. તો આ રીતના વજન આપેલો છે, તેમાં બમણું વજન અને અડધું વજન, આ રીતના તમારે કોષ્ટક પૂર્ણ કરવાનું છે. પ્રશ્ન બે બ, ખાલી જગ્યા પૂરો. નંબર એક, એકસો પચાસ ગ્રામ અને એક પોઈન્ટ પાંચ કિલોગ્રામમાંથી ખાલી જગ્યા હલકું છે, એકસો પચાસ ગ્રામ. પ્રશ્ન બે ક, ગ્રામ કે કિલોગ્રામમાંથી ખાલી જગ્યા પૂરો, કુલ ગુણ બે. નંબર એક, મારા મિત્રનું વજન તો કે પચીસ કિલોગ્રામ. નંબર બે, ચશ્માનું વજન ચાલીસ ગ્રામ. નંબર ત્રણ, અપૂર્ણાંક ભાગ આકૃતિમાં દર્શાવો, જેમના ગુણ એક, એક ચતુર્થાંશ. તો આ રીતના આપણે ભાગમાં દર્શાવવાનું છે. ત્યાર પછી નંબર બે, અપૂર્ણાંક ભાગમાં આકૃતિમાં દર્શાવો, તો એક ચતુર્થાંશ. ત્યાર પછી નંબર ત્રણ, આકૃતિમાં રેખાંકિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો, જેમના ગુણ છે બે. તો તમે જોઈ શકો છો અહીં તમને આઠ ભાગ આપેલા છે અને બે ભાગની અંદર રેખાંકિત કરેલ છે. નંબર ચાર, આપેલ અપૂર્ણાંકને સમાન હોય તેવા એક અપૂર્ણાંક એટલે કે સમઅપૂર્ણાંક લખવો, જેમના ગુણ એક, એક તૃતીયાંશ તો બે ષષ્ઠમાંશ ને ત્રણ નવમાંશ. પ્રશ્ન ચાર અ, દાખલા ગણો, કોઈ પણ બે, જેમના ગુણ છ. નંબર એક, ચોસઠ મીટર લાંબા અને છત્રીસ મીટર પહોળા લંબચોરસ ખેતરની સીમા સામે ચાર હરોળવાળી કાંટાવાળા કાંટાળા તારની વાડ કરવા કુલ કેટલો તાર જોઈએ? તેનો જવાબ અહીં આપેલો છે કે આઠસો મીટર ચાર હરોળવાળા તારની વાડમાં. નંબર બે, બેલાએ વીસ મીટર દોરીનો રોલ ખરીદ્યો. તેણે તેમાંથી એક મીટર પાંચ સેમી લંબાઈ અને પંચોતેર સેમી પહોળાઈવાળા પાંચ લંબચોરસ ટેબલ ક્લોથ તૈયાર કર્યા. હવે તેની પાસે કેટલી દોરી બાકી રહી હશે? તો તેનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો કે બસો મીટર અથવા એટલે કે બે મીટર લેસ બાકી રહે. નંબર ત્રણ, મનોજ એક લંબચોરસ દોરે છે. તેની લંબાઈ પહોળાઈ કરતાં બમણી છે. જો પહોળાઈ પચીસ સેમી હોય તો તેની પરિમિતિ કેટલી થાય? તો કે એકસો પચાસ સેમી લંબચોરસની પરિમિતિ થાય. પ્રશ્ન ચાર બ, નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ બે. નંબર એક, એક લંબચોરસ બાગની લંબાઈ ત્રીસ મીટર અને પહોળાઈ વીસ મીટર હોય તો તે બાગની ફરતે ત્રણ હારવાળી વાડ કરવા કેટલી લંબાઈનો તાર જોઈએ? ત્રણસો મીટર. નંબર બે, જો નમન આ તાર ખેતરના ત્રણ ચક્કર મારે તો તે કેટલું અંતર કાપે? તો કે બસો ને સોળ મીટર.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ પાંચ. પરિકરની મદદથી વર્તુળ દોરો પાંચ સેમીનું. ત્યાર પછી દોરેલ વર્તુળમાં વર્તુળનું કેન્દ્ર દર્શાવો, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી દોરેલા વર્તુળમાં માપ પટ્ટીની મદદથી વર્તુળની ત્રિજ્યા દોરવી, તો અહીં તમે જોઈ શકો છો આ રીતના ત્રિજ્યા. દોરેલ વર્તુળની ત્રિજ્યાનું માપ માપપટ્ટીની મદદથી માપવું, તો અહીં એક સેમી અને અહીં પાંચ સેમી. ત્યાર પછી પ્રશ્ન છ, અસંખ્ય આધારિત પેટર્નને પૂર્ણ કરો, જેમના ગુણ છે છ. તો આ રીતના તમારી પેટર્નને અહીં બતાવેલી છે તે રીતના પૂર્ણ કરવાની છે. પ્રશ્ન છ બ, આકારો આધારિત પેટર્ન પૂર્ણ કરો, જેમના ગુણ બે. અહીં આકારો આધારિત પેટર્ન આપેલી છે તેમને પૂર્ણ કરવાની છે. પ્રશ્ન સાત, જેમાં નંબર એક, નીચે આપેલ વિગત પરથી પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ ત્રણ. નીચેના કોષ્ટકમાં બાળકોના મનપસંદ ટીવી કાર્યક્રમોની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. જોઈએ નંબર એક, સંગીત પસંદ કરતા બાળકો કાર્ટૂન પસંદ કરતા બાળકો કરતાં કેટલા ઓછા છે? તો કે સાત ગણા. નંબર બે, હાસ્ય કાર્યક્રમ કેટલા બાળકોને પસંદ છે? નવ. નંબર ત્રણ, કયો કાર્યક્રમ સૌથી ઓછા બાળકોને પસંદ છે? તો કે સમાચાર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન સાત બ, વર્તુળ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છે ત્રણ. નંબર એક, કેટલા બાળકોને જ્યુસ પસંદ છે? એક ચતુર્થાંશ. નંબર બે, કેટલા બાળકોને આઈસ્ક્રીમ પસંદ છે? એક ચતુર્થાંશ. નંબર ત્રણ, જો કુલ બાળકો ચારસો હોય તો જ્યુસ, આઈસ્ક્રીમ અને મિલ્કશેક પસંદ કરતા બાળકોની સંખ્યા લખો. જ્યુસ પસંદ કરતા બાળકો સો, આઈસ્ક્રીમ પસંદ કરતા બાળકો સો, મિલ્કશેક પસંદ કરતા બાળકો બસો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ ચારના બીજા વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.